તો ફાઇનલી હવે છે ને અમે બે ટાપુ ઉપર પહોંચી ગયા છીએ. આટલે તો નક્કી જ કરી લીધું કે આટલે ટાપુ ઉપર જવાનું છે ને જવાનું જ છે. એટલે આ છે ને ટાપુ ઉપર અમે બે પહોંચી ગયા છીએ. આવડો આ કવો હે,
તો આખા ગળી જાય. હા.
આ કવો હે, કેટલો ઊંડો કેટલો હે?
હા. ઊંડો આપણે લગભગ આખા ગળી જાય.
કેટલો હે?
આપણે આખા ગળી જાય.
આ એટલો આમ તો કવો એટલો બધો ઊંડો હે.
હા.
આ ભાઈ બેન એમ કે આ કવામાં આપણે આખા ડૂબી જાય એટલો તો ઊંડો છે એમ કે.
હજી ભાઈ આમાં થોડાક
આ ઠેકડો મારવાનો થાય છે જેમ થાય એમ. જો જાવ એ આ તો આવી જશું ફરીથી એક નવા અંદાજમાં ને એકદમ નવો વિડીયો લઈ.
હવે
તો આ વિડીયો ભાઈ આપણે પાર્ટ 2 રહેવાનો છે, કેમ કે આની પહેલા આપણે ટાપુ ઉપર જવાનો હતો, એક વિડીયો બનાવેલો હતો, પણ દરિયો ખાલી નતો થયો, એના કારણે ટાપુ ઉપર જઈએ કે નહોતા. એટલે આ વિડીયો આપણે પાર્ટ 2 થવાનો છે. આવો કંઈક રસ્તો છે ભાઈ,
બહુ ખાડા હે કા?
બહુ ખાડા ખડી છે.
ગાડી હાલે નહીં એટલે અમે ના મેકતા આવ્યા.
હા, ગાડી અહીંયા કઈ હાલે નહીં, હાલીને જ આવવું પડે.
હા.
એટલે ગાડી અમે અહીંયા મેકતા આવ્યા. ને આની પહેલા છે ને ભાઈ આપણે પાર્ટ 1 એક અપલોડ કરેલો છે. એ ટાપુ ઉપર જ જવાનું હતું આપણે, પણ દરિયો ખાલી થયો નહોતો એટલે ટાપુ ઉપર જઈએ કે નહીં આપણે. એટલે આ પાર્ટ 2 છે. નક્કી કરી લીધું પાર્ટ 2 આપણે બનાવવાનો જ છે. આપણે પાર્ટ 1માં કીધું હતું કે પાર્ટ 2 આવશે, એટલે પાર્ટ 2 બનાવવા માટે આપણે આવી ગયા છીએ. અને આ રૂ અમે ટાપુ, આ દરિયો ખાલી થઈ ગયો છે. ટાઈમ જોઈને જ આજ અમે તો આવ્યા, ઓળખર અમને ખબર નહોતી એટલે આજકાલ અમે ટાઈમ જોઈને પછી આવ્યા. આજ દરિયો ખાલી છે, ટાપુ ઉપર જવાનું છે. તો અત્યારે અમે હાલ્યા જઈએ છીએ. ઓળખર આપણે વિડીયો બનાવ્યો ને ત્યાં તો ઓલા પણ આવ્યા હતા.
બહુ આઘું.
આની પેલા વિડીયો બનાવવા આવ્યા ને ત્યાં આપણે ઓલી જગ્યાએ આવ્યા હતા. અને આજકાલ આપણે રત્નેશ્વર આવી જાય.
હા.
અહીંથી ઓરું પડતું ને એટલે અહીંથી વી આવ્યા આજકાલ. અને હમે છે ને ઊંસા કોડા દેખાય, દેખાય ને દેખાડું તમને, એ ઊંસા કોડા છે.
ના રે.
અને અહીંયા છે એક રત્નેશ્વર છે, દોરું આ રત્નેશ્વર છે. બે ની વસાણા છે અમે બે તો હાલ્યા જઈએ છે.
બસમાં.
હવે ઓળખર હતો ને ભાઈબંધ બીજો હતો ને આજકાલ બીજો ભાઈબંધ આવી ગયો છે. હવે છે ને ટાપુ ઉપર પોગવા જ આવ્યા છે. આ રો અહીંયા ટાપુ, બસ થોડુંક આગું છે હવે, તો બસ હમણાં પહોંચી જાવ થોડીક વારમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ ફાઇનલી અમે છે ને ટાપુ ઉપર પહોંચી ગયા છીએ. આ રહ્યું આ ટાપુ છે કંઈક આવું, હજી માથે ચડવાનું બાકી છે. ને અમે લોકો છે ને નાસ્તો ને એવું લઈને આવ્યા. આ રો હેરો અહીં નાસ્તો ને એવું લઈને આવેલા છે. તો ટાપુ ઉપર થોડોક ટાઈમ વિતાવવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. હાલો તો સડી ટાપુ ઉપર. આવો કંઈક રસ્તો છે ભાઈ, આવી રીતના માથે ચડવું પડે ટાપુ ઉપર. હવે છે ને ટાપુ ઉપર પહોંચી ગયા છીએ.
મસ્ત નજારો છે.
આમાં તો તો ભાઈ ફાઇનલી હવે છે ને અમે બે ટાપુ ઉપર પહોંચી ગયા છીએ. આટલે તો નક્કી જ કરી લીધું કે આટલે ટાપુ ઉપર જવાનું છે અને જવાનું જ છે. એટલે આજ છે ને ટાપુ ઉપર અમે બે પહોંચી ગયા છીએ. ને ઓલ કરે તો પાણી આવી ગયું હતું એટલે ટાપુ ઉપર નહોતા આવી ગયા. આટલે નક્કી કર્યું એટલે તો ટાપુ ઉપર આવી ગયા છીએ. તો ભાઈ હવે છે ને તમને ટાપુ ઉપરનો વ્યૂ બતાડું. વ્યૂ જોવો તમે, એક નંબર વ્યૂ છે. અહીંના પાણા કેવા છે એકવાર જોવો તો તમે જોવો, તમારો પગ લપસ્યો એટલે પૂરું. જોવો પડ્યા એટલે પાણા વાગે એવું છે, પેટમાં કરી દે એવા તો પાણા છે, પડ્યા એટલે તમારું પૂરું. પાણા જ એવા છે. જો અહીંયા કેવું થઈ ગયેલું છે, જો સામે કેવું છે. અને દરિયો છે ને હવે ભરાવા આવ્યો છે, થોડીક વાર કલાક જેવું ખાલી રહે, હજી પાણી આવું આવે જ છે. તો ભાઈ અહીંથી છે ને કેટલું નીચે છે, જો ઠેકડો મારવાનો થાય છે જેમ થાય એમ. જો જાવ એ આ લાગી ગયો ભાઈ.
હા ભાઈ, લાગતું નથી ને.
આ ભાઈ છે જ માથે,
ઠેકડો મારવાનો તો પેલો ફોન પેટામાં નાખ દે,
માર ઠેકડો માર, ફોન ખિસ્સામાં નાખ,
હાથમાં રાખ.
ફોન દા તો માર ઠેકડો. હાલ
ઓ ભાઈ યાર, હું કરી હો.
હેઠે આવ્યો છે એમ કે હેઠે આટા મારી એટલામાં જોઈ બધું કેવું છે એમ. અહીંયા કેવું છે જો,
ખાટો હતો ને કવા અહીંયા
ચા હે આ શું છે અહીંયા? અહીંયા નહીં ભાઈ, ક્યાં હે
અહીંયા હે, અહીંયા ભાઈ.
અહીંયા ભાઈ કંઈક કવા જેવું કંઈક છે એમ કે છે આ ભાઈ, ખાડા જેવું છે, કવા જેવું એમ કે છે. જોઈએ એટલે એમ કંઈક હોય તો દેખાડું તમને.
આમાં છે ને ભાઈ હાલવામાં ધ્યાન રાખવું પડે એમ છે. જો પાણા કેવા છે, જો
આ પાણા પર હોય પડે નહીં હો, આ પા ઉપર કોકા.
પડીએ ને તો ભાઈ પાણા વાગે એમ છે, એવું છે. એટલે ધ્યાન રાખીને તમારે પગ મેકવા પડે આમ.
આમાં સફાઈ
આ ભાઈ જો આયલો છે. આમાં ભાઈ નાના નાના ખાડા કેવા છે જોવો તમે, જો આ મોટો ખાડો છે, નાના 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 કવા છે એવું છે આમ. જો નાના નાના ખાડા છે. ઓલો ભાઈ તો કવો દેખાડે છે, જાય લ્યો કવો કવો કરતો કેવો છે એમ જોઈ છે ને.
આ કવો બહુ મોટો. હા, આ કવો એટલો ઊંડો છે, આખા ગળી જાય.
આવડો આ કવો હે,
હા
આ કવો હે.
હા,
ઓહો ગાઈસ, આ કવો હે એમ જો
કેમ
જોઈએ એમાં લાગે તમને કવો હે એવું? પોપટ કરી નાખ્યો આને તો. આ કવો હે એલા?
બરોબર? હા, એટલે કવો હે
કેટલો ઊંડો કેટલો હે?
ઊંડો. આપણે લગભગ આખા ગળી જાય.
કેટલો હે?
આપણે આખા ગળી જાય.
આ એટલો આમ તો કવો એટલો બધો ઊંડો હે.
હા,
આ ભાઈ એમ, આ ભાઈ બને એમ કે આ કવામાં આપણે આખા ડૂબી જાય એટલો તો ઊંડો છે એમ કે.
હજી ભાઈ આમાં કોઈ ગળ્યું નથી
આ જોતા તમને લાગે આમાં ડૂબી જાય એટલો ઊંડો છે? હા શું બોલ ભાઈ, એટલો ઊંડો છે?
ભાઈ. બીજા બધા વાતો કરે, મેં કોઈ ટ્રાય તો ને મારી.
જવું છે એમ મારો ઠેકડો
ના, એમ કેમ એમ તો ઠેકડો ડાયરેક્ટ ન મરાય, ટ્રાય ન કરાય.
ન ભાઈ, ટ્રાય ન કરે ભાઈ. હોય ઊંડો હોય ભાઈ, અહીંયા દરિયામાં ખાડા એવા ઊંડા હોય, એવો કઈ રિસ્ક ન લેવાય.
આ બધા કે હા,
વૈયા જાય એમાં કઈ નક્કી ન હોય.
એને કરતા રહેવા દઈએ આપણે. બીજો કવો ગોત.
રાવા દઈ હશે ભાઈ, ઊંડો હશે, આપણને ખબર ન હોય.
હા,
અહીંયા કેવું છે જો,
જઈ ગયો.
હેઠે કઈ નહીં ને?
કોને ખબર,
કોઈ હે? કોઈ હે ઇધર?
દેખાતું ને અંધારું અંધારું છે.
કુછ નહીં હે ગાઈસ. ઇધર કુછ હે? ઇધર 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 ये કેકડા કેકડા હે ગાઈસ, કેકડા.
હા હા ભાઈ, ઉધર કો છે વો કેકડિયા હે, કેકડા ઘણા કેકડા હે હો.
અહીંયા અહીંયા જરો, અહીંયા છે, અહીંયા.
બે બે નજર કરી
આપણે જઈએ તો માલ પર રહ્યા ને દેખાતો આમાં.
હા,
કેકડા હે ગાઈસ, કેકડા. ના અમે જઈને તો માલ પર રહ્યું એવું થાય તો ફોનમાં તો વિડીયોમાં તમને દેખાય નહીં એવું થાય. તો અમે બે અત્યારે હાલ્યા જઈએ છીએ દરિયા બાજુ, પાણી આવે એ બાજુ જઈએ, મોજા આવે ને તમને દેખાડું. દરિયો અત્યારે ભરાય છે જુઓ.
આમાં પાછા લગાવી આમાં ગારો એવો ચીકણો આવે
હા હો ભાઈ, આમાં ગારો હોય ખૂટી રહી,
તો આમાં બહુ ધ્યાન રાખવું પડે.
ધ્યાન રાખવું પડે ભાઈ. અહીં ગમે ને તમે
આમાં ભાઈ ખાડા એવડા એવડા હોય કવા દે એટલે આમાં વેણા છે.
જો આમાં પાણી પીર્યું ને તો તમને દેખાય નહીં કે આમાં ખાડો કેવો છે એ તમને દેખાય નહીં, એટલે ધ્યાન જ રાખો.
તો ભાઈ અમે છે ને હવે પાછા ટાપુ ઉપર જઈએ છીએ. ઓલા પણ ગયેલા હતા, પાણી હતું ને, પાણી હતું ના ગયેલા હતા અમે બે.
ના પાણી પર બહુ બહુ પાણી ખાઈ ખા આવે હો.
હા, પાણી બહુ ઘાઈ ઘા આવે છે. તો હવે ટાપુ ઉપર જઈએ, નાસ્તો ને એવું કરીએ, ત્યાં દરિયો ભરાઈ જશે.
બહાર પછી બહુ રેવાય નહીં, નકર આપણે સારે ફરતે પાણી આવી જાય ને આપણે વશમાં રહી જાય.
હા ભાઈ, તો એવું છે, આ ટાપુ ઉપર છે ને અહીંયા સારો ફરતી પાણી આવી જાય, વશમાં નથી આવતું.
ઉપર નો આવે.
એટલે પછી ટાપુ ઉપર હલવાના તો પછી દરિયો ખાલી થાય ને ત્યાં સુધી તમારે આઈને રહેવું પડે, મતલબ એમ સાંજ પડી જાય એટલે તમે બીજા દિવસે અહીંથી નીકળી શકો.
હાંસ હાંસ પડી જાય. હા,
આવું છે. ને હવે અમે બે છે ને માથે ચડીએ છીએ, આમ કેટલી ફરીને પાછા અહીંયા આવ્યા, કેમ કે અહીં સડાય એવું જ નહોતું.
બહુ થાકી જાય લા.
ઓલો પણ જઈને આવ્યા ને તો અમે બે થાકી ગયા છીએ. હાલો તો માથે જઈ અને નાસ્તો કરીએ. નાસ્તો ને એવું લાવેલા હતા એટલે નાસ્તો ને એવું કરીએ. સોડા ને એવું લાવેલા હતા અમે બે. સોડા છે ને ઠેરી જઈએ છીએ હવે, સોડા ઠેરી જઈએ છીએ હવે. તો ભાઈ તડકો બહુ છે એટલે અમે છે ને સાંયા વાળી જગ્યા ગોતી છે નાસ્તો કરવા માટે. તો આ ભાઈ તો અહીંયા પવી ગયેલો છે.
આ નાસ્તો કરવાનો છે હવે.
કેમ છે, તડકો લાગે કાંઈ? સાંયો છે ને, તો અહીંયા સાંયો છે તો અહીંયા બેસી નાસ્તો કરીએ.
હા, સાંજ ભાઈ
આમાં છે ને બહાર એટલે બધે છે ને તડકો જ છે એકલો, બહુ ગરમી થાય છે ને.
તો આ વરસાદ પણ નો આવે જો.
હા, અહીંયા છે ને ભાઈ તમે આની હેઠે રહો ને તો વરસાદ ન આવે એવું છે. તો હવે છે ને નાસ્તો કરીએ.
બધું લોક
તો ભાઈ આવો નાસ્તો લાવ્યા છે કે આ બે સોડાની બાટલીઓ લાવ્યા ને આમાં બબલા ને એવું છે થોડુંક, વેફર ને સોડા ને એવું છે બધું.
હા, હું
તો હાલો હવે નાસ્તો કરીએ. સોડા પૂરો હાવ પૂરો થઈ ગયો.
સોડાનું પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. આપણે કેટલું રેખડા તે આમ જોઈ ને પાણી થઈ જાય ને,
લે આમાં દેખાડી. આ છે ને બસ સોડા હાવ પૂરું થઈ ગયું જોવાનું. એટલી વાર અમે બે રેકડા ને તો સોડાને હાવ પૂરું થઈ ગયું, ટાઢી જ નથી રે.
પાણી ગરમ થઈ ગઈ હોય કે અમુક લે આવું છે પૂરા થઈ ગયા આમ જો. હા, કાંઈક ખાવાની આવી મજા. હા, જવો
એટલે
જો ભાઈ, ગેસ ગેસ જો
આમાં કાંઈ નહોતું ને આમાં ગેસ નીકળ્યો છે.
ગરમ થઈ ગઈ તો
થોડોક તો છે ગેસ ને એવું તો છે, ટાઢી છે એમ.
હાલે પડાય ફટાકડો ફૂટે તો ધવાડા તો નહીં થાય. જીરું
લે યસ કરી.
મેં તો પી લીધું, હવે હું યાદ કરે.
હા લે એવું.
તો ભાઈ નાસ્તો ને એવું કરી લીધું. નાસ્તો કરીને થોડીક વાર બેઠા, અડધી પોણી કલાક જેવું થઈ ગયું છે. અહીંયા આપણે નાસ્તો કર્યો આ જગ્યા ઉપર.
પાણી એટલે પૂગી.
પાણી જો અહીંયા પોગી ગયું છે, દરિયો ભરાવા આવ્યો છે.
આપણે નહીં વાત.
એટલે હવે છે ને આપણે હવે આ બાજુ જઈએ, હવે દરિયાની બહાર નીકળીએ, કેમ કે પાણી છે ને હવે દરિયો ભરાવા આવ્યો છે. જો પાણી આવે છે, પાણી આવે છે, એટલે હવે આપણે છે ને આ બાજુ જઈએ હવે. તો ભાઈ હવે અમે અહીંથી જઈએ છીએ ને તમને રસ્તો દેખાડો. આમ તો જો આવો કંઈક રસ્તો છે, પથ્થર છે બધા, પાણા છે આમાં. સન ભાઈ બધું ધ્યાન રાખીને હાલવું પડે એવું છે. આમાં બધું પડી એવું છે બધું. તો મતલબ ધ્યાન રાખીને હાલવું પડે તમારે, પડીએ નહીં એનું ધ્યાન રાખવું પડે. પાણા છે ને એવા, એટલે તમારે ધ્યાન રાખવું પડે. તો આજનો Challenge વિડીયો અહીંયા જ પૂર્ણ કરીએ. આવા જ અવનવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરતા રહેજો. મળીએ એક નવા Challenge વિડીયોની.